કેમ છો મિત્રો? rypy e learning hubમાં આપનું ફરીથી હાર્દિક સ્વાગત છે. હવે આપણે એક બીજી અગત્યની ટૂંક નોંધ, આના પહેલાં આપણે કઈ ટૂંક નોંધ જોઈ? કે એમ એન ઓ ફોર. એ જ રીતે આપણે હવે નવી બીજી ટૂંક નોંધ જોઈશું, K two C R two O seven potassium dichromate. તો મિત્રો અહીંયા જુઓ, પોટેશિયમ ડાયક્રોમેટ. સૌથી પહેલાં એની બનાવટ. ક્રોમાઇટ ખનિજ મતલબ અયસ્ક ઓરની હવાની હાજરીમાં N A two C O three સાથે પરાવર્તન ભઠ્ઠીમાં ભૂંજન કરવામાં આવે છે. જો મિત્રો આ શું કરવાનું છે, સૌથી પહેલાં એક ટાર્ગેટ લઈ લો કે આમાં કરવાનું શું છે. ચલો નંબર એક, પહેલાં આપણી પાસે છે ક્રોમાઇટ ખનિજ. ક્રોમાઇટ ખનિજ જે છે સીઆર ટુ ઓ ત્રણ જે છે અહીંયા જો ત્રણ અને એક ચાર માઇનસ ટુ, આ છે ક્રોમાઇટ ખનિજ, આયન ક્રોમાઇટ. આયન ક્રોમાઇટ એટલે આને આ રીતે પણ લખી શકાય F E C R two O four, F E C R two O four. એનસીઈઆરટીમાં ટાઈપનું લખેલું છે F E C R two O four, આ એ જ થયું F E C R two O four. Okay ચાલો, તો આ જે ક્રોમાઇટ છે એનું આપણે સૌથી પહેલાં હેમાં રૂપાંતર કરીશું? ક્રોમેટમાં, C R O four minus two, બરાબર. હેમાં રૂપાંતર કરીશું C R O four minus two, અને એમાંથી આપણે બનાવીશું C R two O seven minus two, C R two O seven minus two. આ શું થયું? ક્રોમાઇટ ખનિજ, એમાંથી શું બનાવ્યું? ક્રોમેટ. એમાંથી શું બનાવીશું આપણે? ડાયક્રોમેટ. મિત્ર એક યાદ રાખજો, એક જાદુ છે, જાદુ કે આમાંથી આમાં જવું હોય તો એસિડિક મીડિયમ અને આમાંથી બેક મારવું હોય તો બેઝિક. અર્થાત કલર આપણે જોઈએ ક્રોમેટ અને ડાયક્રોમેટ. પીળા કલરમાંથી નારંગી કલર અને નારંગીમાંથી પીળો. તો બસ આ સ્ટેપ જે છે એને આપણે ફોલો કરશું. તો સૌથી પહેલાં આપણી પાસે છે ક્રોમાઇટ ખનિજ, એટલે આ ક્રોમાઇટ ખનિજ, આ ક્રોમાઇટ. ઓકે, હવે જો આમાંથી આપણો ટાર્ગેટ શું છે? તો કે પહેલાં સોડિયમ, તો પહેલાં સોડિયમ ક્રોમેટ બનાવશું, સોડિયમ ક્રોમેટમાંથી સોડિયમ ડાયક્રોમેટ બનાવીશું અને સોડિયમ ડાયક્રોમેટમાંથી પોટેશિયમ ડાયક્રોમેટ બનાવીશું, રાઈટ?
તો આમાં ક્યાંય તમને સોડિયમ દેખાય છે? નહીં. અહીંયા ક્યાંય તમને સોડિયમ દેખાય છે? તો કે ના. તો પછી સોડિયમ લાવવો હોય તો સોડિયમવાળું કંઈક તો જોઈએ ને, એટલે એનું N A two C O three સાથે, તો અહીંયા N A two C O three. અને હવા તો મારવાની જ, કે એમ એન ઓ ફોરમાં બી મારેલી, અહીંયા બી મારવાની હવા, હવાની હાજરીમાં જ રિએક્શન કરવાની. કે એમ એન ઓ ફોર હોય ત્યાં આપણે એમ કીધું હતું મોન્ટુ કેવો છે હવાઈડીનો, અહીંયા હવા તો મારવાની. અને ચારસો સત્યાસી બેલેન્સ માટે, એ તો બોર્ડમાં આવે, અહીંયા બેલેન્સની કોઈ જરૂર નથી. હવે જ્યારે એનું ભુંજન કરીશું તો આપણો ટાર્ગેટ શું છે? તો કે આ N A two C O three તો બની ગયો N A two C O three. અહીંયા એફઈ કયા ફોર્મમાં છે? તો કે એફઈ પ્લસ ટુ. એનું ઓક્સિડેશન થઈને શું બનશે? તો કે એફઈ પ્લસ થ્રી. એટલે ફેરસ ઓક્સાઇડનું રૂપાંતર ફેરિક ઓક્સાઇડમાં, મીન્સ એનું ઓક્સિડેશન થયું. અને મિત્રો યાદ કરો, મેં તમને કીધેલું કાર્બોનેટ હોય તો અહીંયા કાર્બન ડાયોક્સાઇડ તો આવશે જ, કાર્બોનેટ હોય એટલે કાર્બન ડાયોક્સાઇડ તો આવે જ. ક્લિયર? તો આ શું બની ગયું? સોડિયમ ક્રોમેટ. શું બની ગયું મિત્રો? Sodium chromate. હવે આપણો બીજો ટાર્ગેટ શું છે? સોડિયમ ક્રોમેટમાંથી સોડિયમ ડાયક્રોમેટ. પણ ઉપર જુઓ શું નાખવાથી બને? તો કે એસિડિક મીડિયમ બનાવશો તો બનશે. તો જોઈએ હવે, જો ભુંજન થયેલા જથ્થાનું પાણીથી નિષ્કર્ષણ કરવામાં આવે એ દરમિયાન આ પાણીમાં ઓગળે, બરાબર? આ ઓગળશે, આ નહીં ઓગળે, આ તો ઉડી ગયું, ગાડીને લઈ લો. ચાલો હવે એ લઈ લીધા પછી મેં એવું કીધું, જો આપણે જોઈએ છે એચ પ્લસ, તો એની પ્રક્રિયા કોની હારે કરાવશું? એચ ટુ એસઓ ફોર સાથે. તો એચ ટુ એસઓ ફોર સાથે પ્રક્રિયા કરાવશું તો ક્રોમેટ ટ્રાન્સફર ડાયક્રોમેટમાં, એટલે સોડિયમ ક્રોમેટમાંથી સોડિયમ ડાયક્રોમેટ, સોડિયમ ક્રોમેટમાંથી સોડિયમ ડાયક્રોમેટ થઈ ગયું. ક્લિયર? ચાલો અહીંયા શું છે? તો કે એચ ટુ એસઓ ફોર, એમાંથી શું બનશે? N A two S O four plus H two, acidic medium H plus અને પાણી. ખતમ મિત્રો, ક્લિયર થઈ ગયું. ચાલો હવે શું કરવાનું છે? આમાં થોડો ઇન્ટરેસ્ટ છે, આપણે ઇન્ટરેસ્ટ એમાં થોડો છે, આપણે ઇન્ટરેસ્ટ પોટેશિયમમાં છે. તો એક કામ કરીએ ને, હવે આ જે N A two C R two seven છે એની કોની હારે પ્રક્રિયા કરશો? કેસીએલ સાથે, કારણ કે કે જોઈએ છે ને આપણે. તો અહીંયા જુઓ, આના બે ભાગ કયા પડશે? N A plus C R two O seven minus two, K plus Cl minus જોઈએ છે, એટલે આ જોઈન્ટ થઈ જશે. K two C R two O seven N A C L, ખતમ. તો અહીંયા કયા કલરનો આવશે આપણને? નારંગી રંગનો, ઘેરા નારંગી રંગના સ્ફટિક પ્રાપ્ત થાય છે. ક્લિયર મિત્રો? તો કેવી રીતે બનાવ્યું આપણે? સૌથી પહેલાં ક્રોમેટમાંથી બનાવ્યું ક્રોમેટ, ક્રોમેટમાંથી ડાયક્રોમેટ, પહેલાં સોડિયમ ક્રોમેટ, પછી સોડિયમ ક્રોમેટમાંથી સોડિયમ ડાયક્રોમેટ અને સોડિયમ ડાયક્રોમેટમાંથી પોટેશિયમ ડાયક્રોમેટ.
જો N A two C R two seven એ કેવો છે? ભેજ શોષક હોવાથી કદમાપક પૃથ્થકરણમાં K two C R two O seven પૃથ્થકરણમાં વપરાય છે, મતલબ ઓક્સિડેશન કર્તા તરીકે. આ મસ્ત વસ્તુ છે. જો ટ્રાન્સફર કરો, પરિવર્તન. આ કોણ છે? ક્રોમેટ. ક્રોમેટમાંથી શું કરવું છે? ડાયક્રોમેટ. તો મીડિયમ કયું લેવાનું? એસિડિક. ડાયક્રોમેટમાંથી ક્રોમેટ બેઝિક, આંતર પરિવર્તનશીલ. આની દ્રાવ્યતા આના કરતાં વધુ છે, મતલબ K two C R two seven કરતાં N A two C R two સેવનની દ્રાવ્યતા સૌથી વધારે છે. ભૌતિક ગુણધર્મ, રંગ કેવો? નારંગી રંગનો સ્ફટિકમય ઘન પદાર્થ. ઠંડા પાણીમાં અલ્પદ્રાવ્ય પણ ગરમ પાણીમાં દ્રાવ્ય. ગલનબિંદુ ત્રણસો અઠ્ઠાણું સેલ્સિયસ. ફરીથી નારંગી રંગનો સ્ફટિકમય ઘન પદાર્થ છે. દ્રાવ્યતા જોઈએ તો ઠંડામાં ઓછો દ્રાવ્ય, ગરમમાં વધુ દ્રાવ્ય. ઠંડામાં ઓછો, ગરમમાં વધુ. ગલનબિંદુ કેટલું? ત્રણસો અઠ્ઠાણું અંશ સેલ્સિયસ. રાસાયણિક ગુણધર્મની વાત કરીએ તો સૌથી પહેલાં આપણે જોઈશું ઉષ્માની અસર. વધુ પ્રમાણમાં આને ગરમ કરવામાં આવે, કે ટુ સીઆર ટુ સેવનને ગરમ કરીશું તો એનું રૂપાંતર શેમાં થશે? ડાયક્રોમેટમાંથી ક્રોમેટ, ડાયક્રોમેટમાંથી ક્રોમેટ. ક્લિયર? અને આનું સ્થાયી ઓક્સિડેશન અવસ્થા C R plus three plus oxygen. તમે સીઆર પ્લસ થ્રી પછી ઓક્સિજન ઓ માઇનસ ટુ એટલે સીઆર ટુ ઓ થ્રી થયું. આનું રૂપાંતર ડાયક્રોમેટમાંથી ક્રોમેટ બન્યું, તો એનું જે સ્ટેબલ ઓક્સિડેશન અવસ્થા છે સીઆર પ્લસ થ્રી અને પ્લસ ઓ ટુ. ક્લિયર મિત્રો? આ ધ્યાન રાખો. હવે આપણે જોઈએ અલગ રિએક્શનો બધી. તો એ જે રિએક્શનની અંદર કે જ્યારે K two C R two O સેવનનું રૂપાંતર સીઆર પ્લસ થ્રી, મેં તમને કીધું તેમ કે આનું એસિડિક મીડિયમની અંદર, આમાં મીડિયમ એસિડિક જ આવશે. કેમેનોફોર એવું છે કે જે ત્રણે ત્રણ મીડિયમમાં ઓક્સિડેશન કર્તા તરીકે વર્તે છે. K two C R two O seven એ માત્ર એસિડિક માધ્યમ હોય તો જ એ ઓક્સિડેશન કર્તા તરીકે વર્તે છે. તો આ જે છે આમાં એની ઓક્સિડેશન સ્ટેટ કઈ છે? તો પ્લસ સિક્સ. મિત્રો આપણે જોયું છે પ્લસ છ કરતાં પ્લસ થ્રી વધારે સ્થાયી હોય, એટલે રિએક્શન દરમિયાન શું થશે કે છમાંથી ત્રણ, એટલે કે ઓક્સિડેશન આંકમાં શું થયો? ઘટાડો. ઓક્સિડેશન આંકમાં ઘટાડો એટલે આપણે એને શું કહીએ છીએ? રિડક્શન. તો એ કરતા કેવો થયો? ઓક્સિડેશન કરતા. તો આ બધાનું એ શું કરાવશે? તો કે ઓક્સિડેશન. ચલો ચેક કરો, એચ ટુ એસમાંથી એસ ઓક્સિડેશન, એસઓ ટુ હમણાં આગળ હતું તે જ, એસઓ ટુમાંથી એસઓ ફોર માઇનસ ટુ, આ બધાનું ઓક્સિડેશન થાય છે મિત્રો. જો પ્લસ બે, પ્લસ ચાર, બે, ત્રણ, માઇનસમાંથી ઝીરો, માઇનસમાંથી ઝીરો, આલ્કોહોલમાંથી એસિડ. આ કેવું છે? ઓક્સિડેશન કર્તા તરીકે આવી રીતે વર્તે છે. મિત્રો હવે જોઈએ ક્રોમાઇલ ક્લોરાઇડ ટેસ્ટ. આને ક્રોમાઇલ ક્લોરાઇડ કહીશું. સીઆરઓ ટુ સીએલ ટુને આપણે શું કહે છે? ક્રોમાઇલ ક્લોરાઇડ. એ ઓર્ગેનિકની અંદર આવશે.
તો જ્યારે N A C L H two S O four સાથે એની પ્રક્રિયા કરવામાં આવે છે ત્યારે શું બને છે? ક્રોમાઇલ ક્લોરાઇડ છે. કેવા કલરનો? રેડ ઓરેન્જ કલરની બાષ્પ છે. એની એનએઓએચ સાથે ફરીથી પ્રક્રિયા કરવામાં આવે ત્યારે બનશે પોટેશિયમ ડાયક્રોમેટમાંથી સોડિયમ ડાયક્રોમેટ, પોટેશિયમ ડાયક્રોમેટમાંથી સોડિયમ ડાયક્રોમેટ. ક્લિયર? ચલો, એવી રીતે acidic K two C R two O સેવનના ઇથરમાં બનેલા દ્રાવણની એચ ટુ ઓ ટુ સાથેની પ્રક્રિયાથી કયો રંગ આપે છે? તો કે ઘેરા ભૂરો રંગ ધરાવતું સીઆરઓ ફાઈવ બનાવે છે, C R O five. Acidic K two C R two સેવનના ઇથરમાં બનેલા દ્રાવણની હાઇડ્રોજન પેરોક્સાઇડની પ્રક્રિયાથી કેવા રંગનું? તો કે ભૂરા રંગનું સીઆરઓ ફાઈવનું દ્રાવણ બનાવે છે. આ હતી એમની ટેસ્ટ. જો આ કોણ? K two C R two O seven. Medium કયું? તો કે એસિડિક. કોની સાથેની પ્રક્રિયા? H two O two. કેવા રંગનું દ્રાવણ? ભૂરા રંગનું દ્રાવણ સીઆરઓ ફાઈવ બનાવે છે. અહીંયા જો નોંધ, ઇથેનોલની સાથેની પ્રક્રિયાનો ઉપયોગ, આમ ઇથેનોલ સાથેની પ્રક્રિયા જ્યારે આપણે એનો ઉપયોગ કરીએ છીએ ત્યારે વાહન ચાલકે નશો કર્યો છે કે નહીં એની તપાસ માટે. એટલે જ્યારે ઇથેનોલ અને એની સાથેની પ્રક્રિયા કરવામાં આવે ત્યારે આપણને ખબર પડે કે એને ઇથેનોલ લીધો છે કે નહીં, મીન્સ દારૂ પીધો છે કે નહીં, એના માટે ઉપયોગો. પહેલો ઉપયોગ જે છે એ છે ચર્મ ઉદ્યોગોમાં. બીજો એઝો સંયોજનની બનાવટમાં ઓક્સિડેશન કર્તા તરીકે. અને મિત્રો આપણે આમાં એઝો સંયોજનમાં તો ઓક્સિડેશન કર્તા તરીકે વપરાય છે. કાર્બનિક રસાયણ વિજ્ઞાનમાં ઓક્સિડેશન કર્તા તરીકે પણ તેનો ઉપયોગ કરવામાં આવે છે. તો ત્યાં આપણે કયો વાપરીએ છીએ? Acidic K two C R two O seven. એનું રીઝન આપણે હમણાં જોયું. આ હતા એના ઉપયોગો. તો મિત્રો આમાં સમજ પડી? આની અંદર આપણે કેવું ભણ્યા તે સૌથી પહેલાં મેં તમને કીધું તે રીતે ત્રણ વસ્તુ તમારે યાદ રાખવાનું. તમારી પાસે છે ક્રોમાઇટ, ક્રોમાઇટમાંથી ક્રોમેટ, ક્રોમેટમાંથી ડાયક્રોમેટ. સૌથી પહેલાં બનાવવાનો છે સોડિયમ. સોડિયમમાંથી સોડિયમ ક્રોમેટમાંથી સોડિયમ ડાયક્રોમેટ અને સોડિયમ ડાયક્રોમેટમાંથી પોટેશિયમ ડાયક્રોમેટ. એસિડિક અને બેસિક. ઓકે મિત્રો, અને આમાં ધ્યાનમાં રાખવાનું છે કે માત્ર એસિડિક મીડિયમ હશે તો જ ઓક્સિડેશન કર્તા તરીકે વર્તે છે. અને કેએમએનઓ ફોર એસિડિક હોય, બેઝિક હોય કે તટસ્થ હોય, ત્રણેય માધ્યમોમાં ઓક્સિડેશન કર્તા તરીકે વર્તે છે. અને ખાસ પેલી જે નોંધ મેં તમને કીધું હતું કે આઈ માઇનસમાંથી આઈ ટુમાંથી આઈ માઇનસ અને આઈઓ થ્રી માઇનસ ક્યારે બને છે એ તમારે ધ્યાન રાખવાનું છે. Okay, thank you so much. ફરીથી મળું ત્યાં સુધી હંમેશા ખુશ રહો, માર્ક્સ લાવતા રહો. જય શ્રી કૃષ્ણ.